આજ તો આઠમ આવી છે ને, પતે રમવા જવું છે. મને પૈસા ખાટવા છે ને, આ તો પતે ભેગા કરીને બધાને હા કરવા છે ફોન કરી કરી, અને એવા પતે રમવું છે ને તે પૈસા ખાટી લાવવા છે. આજ તો અમે કોનડો પેલી ફેર ખટાયા હતા, ઓણ તો પતા મારા છે, બધું આવડે પતા તો હું ચીટર છું, બધું મારા હમ જ રહેવાનું છે ઓણ તો.
કાકા, પતંગ હેડે શું?
લ્યા, ઓ બોલ ઓ બોલ એમ ઓ બોલ, પતા તારા બાપ પડી જશે પતા.
કેમ પતંગ દોરો છે?
હવે પતે રમવા જવું રો, હવે બોલ એમ ના કે મૈયે પાછા મોર બોલે એવા મારા પોલીસ વાળા પોખ પાડીશ.
મારે આવું છે.
હવે બખો નહીં કરે, સોનું મોનું રમવાનું સમજો.
ભલે પાડતા. હા, તે મને લઈ જાઓ.
આ બોલ જાય પણ કાકો નહીં વઠે ને, પૈસા છે ને
ના, કોઈ નહીં વટે. હવે પૈસા છે, પૈસા હવે પડ્યા છે, પડ્યા છે.
પડ્યા છે ને, હવે પાછા ના પાછા પેલું થશે, કોઈ પૈસા નહીં આવે, ડૂસ થશે તમને કહું.
હવે હવે છે છે.
પણ તાર કાકો વઠે પર જવાબદારી નહીં મારી.
ના ના, સારું, હું જ સારું, કોઈ જવાબદારી મારી નહીં આવે છેડે કોઈ.
હવે આવશે નહીં ચેડે. હું આડું બોલતો આઈ હવે પાછો એ જે બફોણા કરતો પાછો
સારું સારું, હું જીતીશ અમે, તમે જોજો.
તો જીતવી ખડા ખબર છે હમણાં જીતો છે ને પતન હતા અમારું જ છે પાછું.
હા હા,
અમે આજ તો બધા ભેગા કરીને ફોન કરીને દઉં ડૂસ કરું આખે.
ભલે કરે પતા.
અમે ખટા હતા પણ ખાટી લેવાના.
હવે ફોન કરીને તૈયાર રાખ.
કાકા, પૈસાનો કેવો વધારો છે?
તારે શું કરવા પૈસા પણ?
મારે થોડાક જોવે છે, હોય તો હાલો કે.
શું કરવા છે એમ
પણ જોવે છે, જોવે ને.
જોવામાં પણ તારે એમાં કોણ શું કરવા એ તો ખબર પડવી જોઈએ કે નહીં એમ.
હા, અમે અમે તહેવાર આવે છે,
શેક નથી ક્યાંકથી લાવો, જરૂર પૂરતા લાવો ક્યાંકથી.
તહેવાર આવે અમે કીધા જોવે કે એવા થોડા ઘણા હજાર પાંચસો ના હોય તો આપણે મોણા ના કહેવાય.
આમ ઈ તો એવા તો છે, તારે શું કરવા કે કરવા કોનડો વાળવો છે?
ઓવે, કોનડો તો નથી વળવા, મારે જોવે છે, મારે કોણો નથી વાળવો, પણ મારે જોવે છે એવા, મારે જોવે છે કો.
શું કે શું કે છે? પણ કોનડો નથી વાળવો તો તારે શું કરવા છે?
કોણો નહીં, પણ એમાં તો જોવે બસ. કને આમ અમે તહેવાર આવે રહ્યો, હાથે માટેનો અવસર આવે છે ને એવા
ના રમતા જો પતંગ વાળા પકડા હમણાં સાપા માર્યું બાપડા ચેતન હેતન વેચી માર્યા છે. પતંગ નહીં રમતા ને
પત્તા તો આપણે આવડતું નહીં એવું ચેવા પતા ચેવા હોય એ જ મને નહીં ખબર ને.
ઓ પાછા ના કે પતંગ વાળા સાપામાં આવ્યું છે પાછું.
પતંગ ચેલા પતા ચેલા પતા આવે, હાઈટ પતા આવે
મને ક્યાં ખબર છે કેટલા આવે.
તો મને પતા ની ક્યાં ખબર છે?
આ સાપ આમ જોયું છે કે શેતરે વેચી માર્યું છે અને દવા પીવા ધોયો છે મોટિયાળો.
શું જોયું તમે સાહેબ? આમ ઈ તો ખોટું. આ બધા પ્યાસુ લાવે ને દોરા કરાવે ને એ બધી ગાડીઓ લાવે ને પતંગ લાવે.
પતંગ ના આવે, પતંગ ના આવે, ના પતંગ ના આવે.
પતંગ તમને ક્યાં ખબર છે? લાવે છે. આયા પૂછો તમે આયા.
કયો છે? આવો
અલ્યા હે, હા,
એપડા.
હવે આવો.
આવો ભૂપત કાકા.
હા
આપણે પેલા નતો પેલો ફલાણો રહ્યો, એ હમણાં કઈ ગાડી નતો લાવે પતંગ જીતી, તો આ કઈ એક જગ્યાએ જમીન વેચી.
હા લાયો તો ને
પત્તામાં જમીન વેચાઈ જાય, જમીન પત્તામાં તમારા ગાડા ના આવે ના.
બા, પણ એ તો પણ ગાડી લાયો ને પા ભેંસ્યું
અને પતે છે રમતા ની જ ભાઈ. આ ઓલે શેતર વેચી માર્યું આખું શેતર તમે સાપો જો
એ તો કોઈક બીજું અળવું કર્યું છે, પતંગ ના હોય એટલે ને.
બે નંબર નો ધંધો એને કર્યો બા.
ઓવે
અમન તો એ ભેંસી ભેંસ્યું લાયો એવું વાત થતી હતી, ખૂબ
ના
ઈ તો
લાયો
હોય.
ના છે ભેંસું ના લાવે કોઈ પોતાના તારે આ કોણલો કોણલો કઈ પતા કૂટવાના હતા હતા છે.
ખાટ્યા લાયા છે એટલે ખાટે ખાટે. આરો હમણાં ઘડિયાળ લાયો, આ ખાટ લાયો છે.
હોય તમારે ખાટવા દાવા હશે.
અમારે ચાય જાવ નહીં.
સારા મને હુઈ દો, હુઈ તમે
તમે હુઈ દો, તમે હુઈ દો.
તે ખાધું
હુઈ દો.
ખાધું હું ખાધું ખાઈને મારા કાકો પડી રહ્યા હતા બધા.
એ તો ખાઈ લો, ખાઈ તમે હુઈ દો. હવે હમણાં મોસો લાવીને હુઈ દો.
ખાઈને મારા કાકો પડી રહ્યા હતા. મારા કાકો ક્યાં કરે કરતા નથી, બોલ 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 કરે. એ તો બધા ઉંમર થાય બોલ બોલ કરે. મગજ શું શું કામ કરે થોડા પૈસા કાઢું દવા કરાવી દીધી.
હા તો ને જાવ. હા
એટલે ગાના એ ક્યાં જાવું છે?
હા બા કાકોડા વેણવા
નહીં નહીં
અત્યારે ખરાબ બફારા છે, કકોડા ના જાવ ને ખાના મને હેઠા દેવો.
પેલી વાડે જાતા, પેલી વાડે
નથી જાવું, નથી ક્યાંય.
આ પેલા સોયડે છે નહીં તડકો.
ના નથી જાવું ક્યાંય.
કાકા વહેલા કકુડા ના હોય વાત કરો.
ના અત્યારે ક્યાંય જવું નથી. તમારે એમ કે પતે રમવા જવું હોય છે, દાતાની પતે રમવા ના આવું હું ધોકો લઈને
બા પતે નહીં રમતા અમે,
મને ચા આવડે છે
પતે રમતા જ નહીં.
પોલીસની ગાડીમાં ગાઉં હમણાં પાથરી જ નકે.
પતા પણ પણ મને જ્યાં આવડે છે બસ હવા કરો છો તમે અહીંયા શું આપો પતાનું મને ક્યાં આવડે છે
પતે રમવા ના તો બધા ભેગા થઈને ભેગા થઈ થઈને
અમે પતે રમતો જ નહીં આવડતું ને, ના કહેતો તા
પતા મને આવડે.
ધંધો કરો એના કરતો.
અમે તો બાદ રમશે ને કાકોડો વેણી લાવશે.
ચા સંપલ લીધો છે, સંપલ હમણાં હેઠા મેલ સોનમન હોય.
પણ કકુડા વાળવા ના જાવ
એટલે તમે તો એ તમારે ટકા હોય સોનમન હોય.
હેડો હેડો એટલે
હારું તે ના કોઈ નહીં, અમે જાય છે કાકોડા વેણવા.
જો કંકોડા નથી વેણવા.
બે શાકના લાવજે હોત.
હારું
આ તમે તો પાંચ લાખ શાક ના લાવજો
એટલે જોતા આવજો
હા
તો
કેવા સમૂહ કાલે આવીશ તો
હારું
લો અને હુઈ દો. એ તાપનું જ્યાં કરો હુઈ જા. સોનમન તો સો જોતું તો હુઈ જા સોનમન.
ખાવા જુએ છે ખૂબ વાટકો ભરીને કકુડા નો ચાલતાય નહીં. વાટકો ભરા તો ચાલતું નહીં. શાક લેવા જવા દીધો હોત તો ના લેતો આવો થોડાક.
હારું હારું હુઈ જા.
જ્ઞાનની ગોળી આલી તને
એવું
એનાથી એમાં પેટ ઓછી ગીરે.
પૈસા છે ને પાછા,
હાલે કે બસ બે હાથ
પૈસા ઓના તો બે હોય છે, પણ તાર કાકો આવી જાય છે, હટકે ને હટકે પાર જ નહીં આવતો હોય.
હે એટલે ફક્ત આપણે તો ત્રણ જણા રમશે
એટલે ત્રણ જણા મેં અહીંયા ફોન કર્યો છે, કદાચ આવી ગયા છે.
એમ ફેર ફોન કરીને આવ્યો હોય તો આ કોણ પડે અમે ગમરાય નીકળી જો.
હોય હે
હા પણ જો
એ ફોડાવે લાગે હમણે.
અત્યારે અત્યારે પીના શકશો
એટલે ફોનો ફોનો આપક્યા હોય
થોડા દાડે આપકો હરાજ એટલે આયા છે ફોન કર્યો
મને માથું ના ફોડાઈ નાખું.
હે ફોન કરું હું ચારે કર્યો તો મેં અહીંયા લાલો દે ને હેમુ દે ને.
હમ તો ચિયા ચિયા આવવાના છે એમ ને કઈ કઈ ફોન કર્યો હોય ત્રણ જણા ચું રમે પૂરા તો કોઈ માસ પડે.
હા
હાલો ફોન જાય રહ્યો.
લાલા દે આઈ ગયા એમ અને હેમુ દે આયા. હોય હોય એ હાર પાક આયા અમે હો. એ હારું ઈ તો બેઠા છે બાજુ ને આપડી હોય
અમે કે ત્રણ છે કહી દે એમ ને તો આવી જાય.
તૈયાર કરીને બેઠા છે ને.
અત્યારે
ભલા લાગી. વાહ, તમને શું કહેતા હતા ફોનમાં?
એ આવે ત્રણ જણા કે રમવા આવો હરામ કે
કોની કે આટલું બધું મોડું કરાય? હવે લ્યો આજ રમવાનું ચાલુ કરવું એમ
કીધું ને તાર કે હટાવો કે હટ.
આ તો હવે આખી મુધી તો આમ ને આમ રહે છે.
હવ આઠ નવ હજુ તો રહેવાનું જ હવે.
હવ
મોડા આવે છે મારા પણ.
એ આ બેઠા જો આ બેઠા
ચાલે આવી ગયા લાગો અરે
એટલે હા આયા જો.
ચારે તાપડું બાપડું બધાય.
એટલે હેડો હેડો ચાર ના આવો હરા.
લ્યા ચાર ના બધું વાટ જોઈ રહ્યા હતા.
એટલે
અમે પછી આ ના આવો હરા ત્યારે અમે તો હવે આવ્યા હેડ્યા હતા, અમારું સીટું નહીં.
તારે
લ્યા છેટું છે પણ થોડી ખટક રાખવી પડે ને આમ આપણે
તો ચાર ના બેઠા સા હોય.
એટલે આજે હું કાકો જાગી રહ્યા હતા એટલે હું મોડ લાયા તમે.
રમવાનું. એવું હતું એમ ને?
એની મોટું નતું પાછા પડો થોડા.
હા, ને આટલું તો ઘણું.
રેડી છે રેડી.
એનું આવડું જ છે તારે.
તારે
તો ચાલ ના પેલું વાટી બેઠા છે.
એ
હોય જ ને તારે.
જો પતા હારે
ના એ પતો નહીં, અમે લાયા પતો.
એવું એમ.
હા
પતા પણ એક જ છે ને વળી શું.
ના તમે ચાર
ના ના તમે સડાયો હોય તો.
હારું લ્યો.
ના બેઠા બેઠા હમ તમે ચડાયો હોય તો
પડ્યા લ્યો.
હા તમે
સારું લ્યો.
તમને તમને એમ એટલે આપણા ઈ ના જીપે જાય.
હા લ્યો તમે ટીપો લ્યો. હા
લાવો.
હા યાર પાયલોટ
તમે ચડાઈને તો નહીં આયા?
ના તમે જોવો કે ને.
પાછા પૂરા છે ને પતા?
ચેક કરી લો, ચેક કરી લો.
હોવે
હે લ્યા, આ છોકરાને કેમ લાવ્યો પતા તમે?
હા હા છોકરા હું રમવા આવતો તો છોકરો કે મારે આપવું છે કે હું કે બસ એ તે પોલીસ પોલીસ મોર બોલાવે પાછા પકડી જાય છે પોક પાડે કીધે પછી તાર કાકા કાકા એમ ના કહેતો કે આરે લઈ ગયા તે સોપ પાડી લાવ્યો છું પાછો.
ઓવે જબર સોડે પાછા. ઓવે જ ને. ઓવે પાછા આમાં ઉપર આવે પાછા પાછા ભાગશે પરા પાછા.
નહીં આવે, નહીં આવે તમારું પૂરો નામ
ઓવે ઓવે પાછા ને કે તો પકડાય છે તો લેબડા પકડીને કેવા મારે છે તારે.
ઓવે પકડાયા પછી તો કના હગા થાય લેબડે ભોજીને મારે.
પકડે પાછા તારે એકલા પકડે, બીજે નોમ ના
ને ભાડા છે બે ત્રણ જણા મારતા.
ઓવે પોક પાડે મારા બેટા
મકોડા ઘાટા ને
નોમ ના હાલતા પાછા પકડે એમ કે આરે આરે હતા એમ.
દા મેલો અડો હવે.
ના હાલે ને.
એમને તો હળો
દા મેલો પેલો જેલા જેલે
હે વીસ વીસ રાખો
હા લ્યો આવી આપડા.
વીસ વીસ જ રાખવું છે એમ ને. લ્યો તાર
લ્યો છૂટા તો લાયા નહીં કોઈ, બધા પૈસા વાળા
એ તો છૂટું
તારે
તો છૂટા થઈ જાય.
થઈ જાય બધું પતા રમવા બે
પૈસા વાળા થયા છે તો બધા
તારે
હમણાં ઉભા થઈ જાય જેટલા છોકરા.
તારે
લ્યો તો લાખ ઉખરો.
મારા પતે થી હેડ્યો લાલાજી, એમને ડાયરેક્ટ નાખવાનું
ઓવે
હા તે એમ
કહે
ઓવે ભારે પરથી છે.
કરો લ્યો. એ તો આમ કરી નાખો શું વાંધો.
ના એ ભારે નહીં પદ લાગે પછી પદ રાખવાનો.
ના નાસીને ઉપર નાખવાનું.
ઓવે તારે
એવું એમ ને તો બરોબર.
ચકરી ચકરી વાળું રમવું છે
હે તાર ચકરી છે તાર.
એવું ને સકરી બકરી આ તો જો આપણા જ છે કોણ.
અને તમારે હવે ઉડે
જો
આ
હેડો તો લ્યો.
કોણ એને
હેમુ દેડો
હેમુજી
જોઈ જોઈને અડવું પડે કે
એ તો બિલ કરો કે મો
પેલી બાજુ તો
સારું હેડો અમારે થઈ ગયું તો બિલ વળી શું
પેલામથી પસામ
પછી આમ ચેક થાય દોહેજ રમો હારે આગળ
ચાળે ચાળે
બીહે રમહરા
વીર અમારા તું
એમ
ચાળે થઈ.
પલ્લી ગયા પીને આયા શું આયે.
તો ચાળીમ થી તો
વેલા એવું
હા
ચાળીમ થી પણ એ તો પસાય હેડવાનું કહે રે.
આપણે ચાળીન થી હેડો.
લ્યો હેડો આપણે પચાનો
હડો આપડે હોને એસી નું તારે હોય જ ને
ડાયરેક્ટ
થઈ ગયા.
ફિટ થઈ ગયા મારે.
તો હું જોઉં ઉપર.
કઈ નહીં બિલ ભોંડા.
પેલી બાજુ હું નહીં કરતો પૂરા, પેલી બાજુ હું ઉડે ને તોય નહીં લેતો પૈસા લો ખાલી.
હા રે જોઈ
તમે નાખો કોઈ ના આવે તમે.
તારે.
નાખો હેઠી હવે. હા તારે
બરોબર એક આવ્યો હતો તો હાલાલ પડે તી હાલાલ.
હું એ લાલાજી જોઉં ને
એમ ના આવે.
હું એ જોઉં પડે.
તમારે પણ વધેરે એકો આઈ કરી નાખો કે એસી નું
ના ના એ તો પણ અમે કરશે પરો.
હા
હા હા હા લાલાજી જબર ચાલશે હો. હળો અમે આયા હતા એ આયા
આવો
એક હાઈટ
ને
એકોને આઠ ફિટ થઈ ગઈ ને.
આબાના ફીટ ફીટ હા ફીટ
હા આવો
એટલે છોકરા
અમાર ખમું
છોકરા એ
પાસે તું માપે હેડ દે પછી સરકાર વધશે બસ પાછા.
હોવે
હોવે પાછા
અમાર નહીં આબુ.
મશાક ભાજીના લઈને આવતા રહ્યા છે પાછા.
પાછા હવે બીડી બીડી લેવા મીચ્યા છે ને હમણાં વળતા થઈ ગયા.
ખાલી એક બાદશાહ આવ્યો ને બાદશાહ તો તમારું કોઈ ના આવે.
એ તો ના આવે ને એમ તો સાધુ લ્યો તારે
વાય કાળી નવો નહીં આવે ભલે એમ
હેડો લો હવે તમે બે હમ
ખોલા બાના હે નાખો બે
લો તાર
લાલાજી નાખ દો તારે, મારા પાસે છૂટા નહીં.
હાલ ને માગણી કરવા મળ્યા કો.
એ તો પણ નાખવાનું કાં હે
ખોલો કાયા
ખોલો તારે.
તમારે વી વધે હો, તમારે વી.
આમાં પાછા વધે છે. આમાં અમારે એકસો વીસ માર વધતા હતા ને.
મારે એકો સાઠ રૂપિયા વધે પાછા અંદર હોય,
સારું.
મારે વધે છે પાછા.
કુડી છે શું?
ના ના, એ કુડી ના હોય.
જ કુડી હોય.
હા સી છે. હા ભય નાખી ગયો ને અમે
ના પણ તમે બી એક છે
હા, એ તો અમે ખોલવાના જ છે ને,
પતા
એટલે અહીંયા શું બધા?
પણ ખોલવાના જ છે ને.
હે
ખોલવાના છે ને અમે.
પતા બદલી જાય ને પતા.
એક એક ખોલો એટલે ખબર પડી જાય.
એકો છે એકો બાદશાહ
હે, એક જ છે.
બાદશાહ છે એમ તો.
અચ્છા મોટો લાગે.
એટલે હવે
હા
ઉભા રહો, મારે એકો સિત્તેર રૂપિયા વધે લઈ લીધા.
જો જો
હે લાલાજી શું કરી?
ડુસવાનું છે ને આઈ ગયા ને. લઈ
હવે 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 તો આકડા થાય છે, પાછા
હાલો આપડા બી આયા હો.
લ્યો દા હવે આકડા થાય છે તારે હવે
લઈ ગયા છે. લ્યો,
આ તો પતા અમારે બધું ખાટવાનું છે બધું આપણું.
યા વી આપડા.
ખડા નહીં પાછા પતો તમે.
એટલે તમે ટીપે નતા, તમે નતા લાશ્યા
હવે અહીંયા હે અહીંયા જ છે મુડીમાં.
હા સર
નસીબમાં હોય લાગે.
તારે?
હવે ભારું પતું નાખવાનું કે
ના તારી
હવે ના હોય
હવે ના હોય ને પારી
આવે ઓય.
આમ આમ આગો કાન.
એમ મોઢું ના એને
ના એમને આડે હોતું
જોઈ જોઈને હેડો બસ તમે
આપણો હોતા છે એ હોતા આડે.
ચલો બિલ વિષ્ણુ
દસ લાખ છે હો,
હેડો તો આપણે
નાહી દસ ચાય.
હા
દહ જ છે
અલા વીસ ની મેં
દસ છે.
ત્યાં પણ
નાખી છે.
અડા તું તો દા દો તરતા દંબા ના ડગા કરતો ડીસાય તારે.
મેલો ને હવે પૂરું તમે પાછા હાલો ને કૂટી દો તમે તારે, વાય નહીં ચાલતું પણ.
તો એમ કેમ કર્યું? મને રીસ અડી છે લે તરી નું.
હા, તો અમારે થઈ
હે એમ
બસ એમ
ગયો હેડો.
લ્યો આપડા તારીનું ની લઈ લીધા. રેડી?
એ
આપણે બહેન હેડો પચાસ થી તરીનું.
એટલે હોનું
હે અરે
હા
તાર બહે આબાનું
હા, લઈ ગયો તેમ આમ કરે હો.
હવે
ઓય ઓય,
ઓય
એક ફેરા ઉડી છે એટલે.
હવે
હા બહે કને
તારે
લઈ ગયા છે આ તો હરી નહીં આલવી.
બહે લેવું પડશે ને આપણે.
હા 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 કશું નહીં. ચિત્રું ના આવ્યું, ચિત્રું નો ખોલાવો તો નહીં કરતો ત્રણ દાડા પાછું.
હા લાલાજી, તમે બસ હેડો, હું હાથે તો જોઈ લઉં.
તમાર શું તારે?
હા જોઈ નાખો.
પોલીસ પાસે સોલાઈ છે, ખબર છે ને?
ઓવે
ઓય કોઈ એક પતું આવ્યું તો જબર મેળાઈ ગયો. જો
ઓવે
એટલે આ તો બધા ખાટે વાળા છે.
ઉભા રહો, માર ઘેર છે, માર ફૂલ લાહુ
હેડો
એટલે બિલ કરો કર ભલે ધોયા વગર.
એ પાછા મારા પૈસા વધે હો, હું લઈ ઉપર આ પાછ તમે વળી.
હું કોઈ નહીં અમારે. લો આવો લાલાજી,
હા વી વધારે લીધા બે ને હે ને.
ના લીધી હોય ને પણ નહીં જો.
ઓય હડો
લાલાજી હેડો
હેડો આપણે આમાં ફોન બિલ થઈ ગયું.
હું જોવો ના કે તો
આ પચાસ વધે લીધા આપણે.
એ આ ના જાજ તો હમણાં.
હેડો બસો નું કર્યું છે ફોન.
આબુ છો આબુ છે.
હા
હા, સારું લાગે હો લાલાજી,
ખોલે ખોલે હાલો કરીને લો ખોલો.
હા તો ખોલાય.
ખોલો
હા
ખોલો ખોલો.
સારું લાગે લાલાજી.
એકો તો દો હશે.
એકો તમારે છે દો છે
દહો છે અમારે.
ચો છે સંજો છે, પાંચ પોઈન્ટે પાડ્યા.
હા જો એકો દો તીરે
મો ના તો લાગતો તું ભલે ભગાઈ
જો હાલે જો હાલે
હા
નરવા કરી નાખ્યા લાગે હો લાલાજી.
નવરા કર્યા
થઈ ગયા નવરા.
આવો નરવા થઈ ગયા
ડૂસ ડૂસ થઈ ગયા.
હે.
ઉભા થઈ જાઓ હવે, ડૂબ થઈ ગયા હવે તો.
તો ઉભા થઈ જાઓ.
એટલે એમ તો એક પડી છે.
આ શું તારે?
શું થઈ ગયા?
અચ્છા અહીંયા અરે એ
હા ભાઈ એમ તો આબરૂ હમા છે, આ ભાગડી છે ખબર છે તમને?
એટલે આપણે ચો ચો પાખંડી ચો હાથાડીને આવ્યો
હા હડો
તારે
પૈસા હારવે હે પસા
હડો પચાસ પચાસ કરી નાખો.
બસ સાય રમવું છે?
પસાય રમવું પસાય હેડો પસાય જ ને તાર.
લ્યો તાર
લ્યો તા.
લો
દા કરો લે આઈ.
ના નાખો લ્યા.
આપણે પસા થઈ ગયું દાખો.
હા એમ
મારે દોઢસો વધે હો.
દોઢસો મારે વતે
એમ
કલાઈ તમારે હેડ છે.
એટલે હેડો ભૂપતજી.
બિલ નહીં કરો
મારો પસાનું બિલ હો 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 માર રેડી.
આપણે પાછા હેડો હોમો હેડો આય હો અમાર વધે.
હવે તો અમારે થઈ ગયું.
ક્યાં થાય લાખો કોને?
એમ પણ ઈ આ તમે ખેંચાઈ તો જ ક્યાં બસતા
ક્યાં છે અહીંયા ને
ના ના
હોની હોની નોટ હોની નોટ
વધે છે પાછા,
પસા વધે છે વધે
નાખી હતી ને.
ઓ
પાછા વધે છે.
વધે છે. મેં ખેંચ્યા હતા.
આમાં તમારે વતે લ્યો આવો એટલે થોડા તારી
હા,
લો
છે
આપડા પચાસ ને પચાસ લીધા પાછા.
જોઈને આવું અમાર તો.
આયા વગર ના રહ્યો પણ.
હા, પૈસા પણ મારે ક્યાં ઘાલ્યા તો કે નહીં?
માથા બીજા નહીં પડે ને.
ચાલે.
લો આયા હો.
આયા
હમ આયા.
હવે
અલા એકો નતો એકો નકર તો હમણાં આપણે આવા દે તોડી નાખો પાછો ગમે એને પાછો તો.
અલ્યા બાદશાહ સરદા બાદશાહ મેં લખાય
લાલાજી જોવું કે આવું એમ કરવું છે?
જો જો ઓય
જો જો જો
જો હાસી આવજો પાછા
કેવરાય ને આબા દેવરાય
એવું એમ ને જોવો કન
ચિત્ર નહીં છે.
તારે જોયે છોકરા એક બિલ કર
ઉભા ના બીજા કરે
લાશ કે
તાર
ના જોવું છે.
હારું ના તમે જોઈ રહ્યા છો ને જ કોઈ બિલ ભરાવું.
નાખ નાખ
તો બિલ અડે
હા જો આ કને લૂઝ કરાવે.
હેડો આયા લાલાજી રાખો પછી તમારે આલુ પરા.
લઈને આવતા તાર નથી કીધું છોકરા તાર
તું આવ્યો ને?
વો હું આયો જો
હા, ગાડીમાં જોવું તારે હવે. સારું.
આપણે તો બાજુ જ નહીં આવતી.
ના, આપણે કોઈ આવ્યું
હેડો આપણે હો આયા હેડો.
આયા તમે
ઓય લ્યો આપણે હો આયા. એટલે હેડો એ ભૂપતજી.
એ બધે એક સો રૂપિયા લાખો જુઓ પણ
હા પણ એવું શું છે એમ કરજો લંગડી છે એટલે હુએ અલ્યા એ આવામાં ના આવરાય ના આટલી બાજુ પડે ને એક આમ ભગાઈને પડ્યું.
લંગડી લંગડી એ તારે
અલ્યા
ઉઠ ઉઠ હતી
આ જો આયા
પેલી ફેર એક આમ જ લાયો તો હું તાર
એ ઘડીએ ઘડીએ એક આમ ના આવે.
એટલે આવું તો અમી નાખી દીધું.
ઉઠો આયા
લ્યો
એમ ઘડી ઘડી ના આવે.
પરાથી ડૂસ થાવા પટી ગયું ને.
ના પાડ ના પાડ એક બારી લે લે.
હમણાં તો મારે હો નખાવત પાછો.
હા હા
તું જોઈ હમણાં બાજી ખુલે એટલે
જો આયા એકલા એકામાં જો
એક આમ હું પેલી ફેર નતો લાયો એ લાફા ના તો
મારો મારે મારે નહીં
હું હેડો તમારે હેડે.
મારા બેટા લે લાવી દીધા ના લે જો એકો સર થયો ને તો તારી વાત છે એકો સર હતો મારો.
પૈસા તો નહીં પણ થોડાક પડ્યા છે. હાલો લો લાલાજી ખોલો
પેલી
એકો ના થાય ભૂલા આટલી બાજુમાં બે બાજુમાં હો હો ચાર ના હાડેરા સર થાતી ઈશ કુદાડો
ખોલો એ લાલાજી
પેલી ફેર એકમ લાયો તો હું
તો ઘડીએ ઘડીએ ના આવે.
એ ઘડીએ ઘડીએ એકના એક આમ ના આવે.
ખોલો પૈસા લાશા ખોલો. આપ
હા રમવા દે.
લાશે પૈસા
આ પડે લાશી જો ખોલો.
આ બે રોણિયું છે.
લે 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 લે
એમ તો આ કલર છે જુઓ.
ભાઈ
લઈ લો.
લે એકો એકો
મારા બેટા થાય સર વાત
આ તમારે કન દૂસી ના લીધા હતા કે નહીં?
એકો એકો
આ હોય હમણાં કોત ને ટીપુજી આલો
ઈ લો
હા મને
ઈ તમે
એ તો પણ એક મેં બાઈ એક તો એક હાથો પડી દો જ નહીં.
તમારે હો લઈ દો દીધો
નાખો પતાડો.
ના પૈસા ઉભો થઈ જા
બરોબર.
સો રૂપિયા ઉછીના હાલો હો હાલો
તે આમાં આબરૂ
હોય તો કાઢો ને.
ઉછીના
નહીં હો કશું હશે જ આટલા નહીં હાલવા
જઈ પહેરી રહ્યા છે કે
લો
લે હાલો હો
લો પસા લાખવાના.
પચાસ.
લો પસા
થઈ જાય નવરા
હો હાલો લે હો લે હાલો લાલા હો
ના કોઈ ના હાલે. ઉઠો તો હડો.
કશું ના હાલે જો પાટી નથી
ડૂચા ઊભા થઈ ગયો.
બધી પચાસ રૂપિયા હાલો સો રૂપિયા
નથી લે પણ હવે હવે મારા પાસે આટલા છે ના હોય પૈસા ઉભું થઈ જાય જા.
એટલે લાવો લાવો આ
એટલે નહીં એટલે એટલે પણ હંબોરે કે
તમારે
ખાલો સો રૂપિયા હાલો
પૈસા માથા ના નાખીશ તારે રમવું તો
નથી લે ઉઠ
આ ખાલો
એ વાને ઉઠાડતો એકદમ કશું ના
ના આહા.
ઉઠાડો એકદમ
હોય તો
પૈસા
લાવો
નહીં મજા આવતી.
નહીં તારા પાસે
લાલાજી
એટલે ઉઠ દે ઉઠ ઉઠ
તો રાજા પૈસા માથા નાખી.
ઉઠ
લાલ હું તને હાલ દઈશ લાવો
ઉઠ ઉઠ જા.
ના
એટલે ઉઠ કહું છું.
સો રૂપિયા હાલો. આ કેટલા છે તો આ દસ
આહા પૂરા પૈસા હાથ ના નાખી તો પૈસા એટલા છે તો
અલ્યા
સો રૂપિયા
ઉઠ ઉઠ કે
ઉઠ
જો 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 જો
બસી રેડ કર્યું હો.
ઉઠ લે
કે મોન તો ચારનો
બસ હવે જાશે ધીરે.
હા
તો મોનતા નહીં, રમવા નહીં દેતો અમે.
લાવ પતા મારો, લાવો પતા
નહીં પતા તો કશું હાલ હોય ના, નહીં હાલવો.
ના પતા નથી આલવા તારા કઈ.
પતા મારા છે ને.
ના, નહીં હાલવો.
પડ્યા છે.
તારો દા મેલ્યો છે કઈ નહીં.
ના પતા લાવ, પતા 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 ના પતા લાવ મારો.
એટલે પણ તારો દા મેલ્યો છે એટલે હલા કે પતા
ના
એટલે હાલ દીધો ને પતા
અલ્યા ના ના જાય
એટલે આલ દે પતા આલ
તો.
એના પતા હાલો
દે.
લાવ
પર પટી જાય વાત.
આપણે લઈ જા લે.
ઉભા તમે પતા રે લઈ જો લો.
લાવ.
ઈને નાખ આપણા.
અરે છે ઈન ક્યાં મારો?
હાલે આ
લે
હા લ્યો બાપા લો.
લે આ લે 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 ખાઈ જા
ગળી જા પરા.
લા
ભલે.
એ બધા ગલી વાળા તારા નાખ લે આપણે પતા
કેવા છે
આપણે
રે.
હાલો તો
નાખો બીજા.
ચારસો રૂપિયા રમવા આયા આવરાય ચારસો રૂપિયા.
હા અમારે ફોન કરીને કહે તમે હટાવો હટાવો.
કોઈ નથી તો એક પેટ ઉડી હતી ને ક્યારે ઉઠી ગયા હોત પાછા.
હોય તો પેલી પેલી ઉઠી તો પછી ઉઠી હતી પાછી.
ઓય અમન કહે હટાવો તમે.
તમે રમો સુખ શાંતિ, તમે રમો હો.
એ હારું તો સોના મને આવે હો.
જો ચક પચાસ રૂપિયા દડ્યા હોત ને તો તો પછી હું એવા રમાડો જ ને મને કુદાડા ઊભો ના કરો દેવા રમાડવા.
તમે જો તમે.